ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દો બધાય. અદબ, મોઢા ઉપર આંગળી. જો અહીંયા મેં કલર રાખ્યા છે, લાલ, કાળો, પીળો, લીલો, બ્લુ. બરાબર? હું જેને કહું એને એ કલર લેવા આવવાનો. રેડી? ચાલો નમનભાઈ, ઊભા થાવ. કાળો કલર લેવાનો છે. કાળો જ લીધો ને? સરસ. ચાલો ચાલો દેવાંશી, ઊભી થા. લાલ કલર ગોતો. લાલ. સરસ, વેરી ગુડ. ચાલો પૂનમ, લીલો કલર. વેરી ગુડ, લઈ લે. સરસ, મૂકી દે હવે. ચાલો મિનલ, મિનલ, પીળો કલર. પીળો, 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 પીળો. વેરી ગુડ, મૂકી દે. ચાલો કાવ્યા, કાવ્યા, કાળો કલર. કાળો, કાળો. સરસ. ચાલો કીર્તિ, કીર્તિ, લાલ કલર. લાલ, લાલ, લાલ કલર. ચાલો લાલ કલર, કીર્તિબેન. કયો છે લાલ કલર? ગોતો મારો દીકરો. હા, વેરી ગુડ, સરસ. બેસી જાઓ. હાલો. ચાલો Rahul, Rahul, blue colour. Very good, સરસ. ચાલો ધ્વનીશ, ધ્વનીશ, લીલો કલર. લીલો, લીલો, લીલો. એ તો લાલ છે. લીલો. હા, વેરી ગુડ, સરસ. ચાલો બંસી, બંસી, પીળો કલર. લાલ કલર. સરસ. ચાલો પરિધિ, પરિધિ, લીલો કલર. કાળો કલર. બ્લુ કલર. પીળો. લાલ. સરસ.